આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં ઝડપાયેલા પ્રોહિબિશનના વિદેશી દારૂનો નાશ એકલબારા ગામ નજીક કરવામાં આવ્યો છે. વડુ, પાદરા સહિત Vadodara ના ગ્રામ્યમાં ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. આ જે દારૂ છે તેનો નાશ કરવામાં મિત્રો અનેક અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો છે. Vadodara જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સહિત Vadodara એસડીએમ તેમજ મામલતદાર તેમજ પાદરા, વડુ અને Vadodara ગ્રામ્ય પોલીસના અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. લાખો રૂપિયાના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે.
પાદરા તાલુકાના એકલબારા મુકામે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ Vadodara ગ્રામ્યના જ્યુરિસ્ડિક્શનમાં આવતા police station, Vadu police station, Padra police station, Vadodara ગ્રામ્ય પોલીસ સ્ટેશનના થાણાધિકારી દ્વારા ગેરકાયદેસર રીતે હેરફેર થતા દેશી અને વિદેશી દારૂના જથ્થાને પકડવામાં આવેલો. એ દારૂના જથ્થાને આજરોજ નાશ કરવામાં આવી રહ્યો છે. પાદરા police station, Vadu police station અને Vadodara ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જે પકડાયેલો દેશી અને વિદેશી દારૂ છે એની કુલ અંદાજિત કિંમત 61 લાખથી પણ વધુ છે. કુલ 45,000 જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલોનો આજે આ એકલબારા ખાતે નાશ કરવામાં આવી રહ્યો છે.